ખેડૂત મિત્રો, આજે આપણે ચોટીલા તાલુકાના ભીમગઢ ગામે આવ્યા છીએ અને આપણે અહીંયા bio input centre B R C unit ધરાવતા શ્રી મનસુખભાઈ ગોહિલ છે અને પોતે પ્રાકૃતિક ખેતી કરે છે. એમના સેન્ટર ઉપર આપણે આ દસ પર્ણી અર્ક ગ્રીન કમાન્ડો ગ્રુપ જે બનાવે છે એના અ, અખતરા રૂપે પાંચ લીટરના કેરબા છે અને પાંચ આપી અ, કેરબા આપીએ છીએ, એટલે કુલ પચીસ લીટર દસ પર્ણી અર્ક આપીએ છીએ. અને આ કેન્દ્ર ઉપરથી અ, દરેક જે ખેડૂત લેવા આવે એને બે બે લીટર અમે વિતરણ કરીશું અને એના પ્રતિભાવો મેળવીશું. એટલે ચોટીલા તાલુકાના જે ખેડૂત ભાઈઓ છે તો અહીં અ, મનસુખભાઈનો સંપર્ક કરે. હવે મનસુખભાઈને અ, તો વિનંતી કરું કે તમે પોતાનો તમારો મોબાઈલ નંબર અને કયા પાકો વાવ્યા છે એ વિશે આપણા તાલુકાના ખેડૂતોને ધ્યાન દોરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો ફાર્મનું નામ છે જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ. તો જે કોઈ ખેડૂત મિત્રોને દસ પર્ણી અર્ક જોઈએ તો મારા નંબર પર કોલ કરી અને આપણા ફાર્મ ઉપરથી લઈ જજો. અને આપણે હજુ શાકભાજીના પાક મેં તમામ વાવેલા છે, તમામ શાકભાજી લગભગ મિશ્ર પાક. તો એમાં આપણે રિઝલ્ટ માટે મેં ડેમો પણ કરેલો છે, તે પણ હમણાં અમે જોશું. મેં દસ પર્ણી અર્ક છાંટ્યું છે, એમાં તમામમાં બધે રિઝલ્ટ પરિણામ સારું છે. અને બે સામાં મેં ખાલી અખતરા પૂરતું એમાં બે લાઇનમાં મેં કોઈ પણ દસ પર્ણી અર્કે છાંટ્યું નથી. તો તેમાં મોલો મસી અને જીવજંતુનો બહુ ઉપદ્રવ આવી આવી ગયો છે.
ઉપદ્રવ છે.
તો આ દસ પાણી છાંટવાથી તમામ કીટનાશક થાય, કંટ્રોલ થાય છે અને પરિણામ બહુ સારું આવે છે. તો જય ગૌ માતા, અસ્તુ.
અ, નમસ્કાર. આજે આપણે જુઓ કે અહીંયા મનસુખભાઈએ અલગવિધ પાક્યા વાવ્યા છે. આ બંને તુવરની લાઈન છે, અંદર મેથીનું વાવેતર કરેલું છે. તુવર છે, મકાઈ છે અને અનેકવિધ પા- પાકો છે. આમાં મનસુખભાઈ તમે કોઈ છંટકાવ કરેલો છે?
હા, આમાં દસ પર્ણીનો અર્ક એકવાર છંટકાવ કરેલો છે.
તમે ઘરે બનાવેલું છે દસ પર્ણી?
હા, જાત જાતે બનાવ્યું હતું આપણે ગ્રીન કમાન્ડોનું.
બરાબર છે. ગ્રીન કમાન્ડોનું તો આજે આજે તમને આપીએ છીએ, બરાબર?
આજે આવ્યું આપણે. હા,
એટલે જો કે અહીંયા છે એમાં એમને દસ પર્ણી અર્કનો છંટકાવ કર્યો છે, બરાબર છે. તુવર એકદમ તંદુરસ્ત છે અને પાક એકદમ આમ ખીલખીલાટ છે. હવે આપણે આગળ એક બીજો વિડીયોમાં જોઈશું કે દસ પર્ણી અર્કનો છંટકાવ કરવામાં આવ્યો નથી, અને પાકની પરિસ્થિતિ શું છે. હવે અહીંયા એક આપણા ખેડૂતભાઈ છે કિરીટભાઈ, અહીં આવો તો કિરીટભાઈ, હવે તમને પેલી બાજુ આપણે દસ પર્ણી અર્કનો છંટકાવ કર્યો નથી ને આ બાજુ છંટકાવ કરેલો છે, આમાં તમને કોઈ ફરક લાગે છે?
ઘણો ફરક લાગે છે. આમાં એકદમ લીલું સમ જેવું દેખાય છે અને હાઇટે છે.
હાઈટ આની ઊંચી છે એટલે વિકાસ વધારે છે અને કુમાસ વધારે છે, ગ્રીન વધારે છે.
ઓલામાં હા, હાઇટ વિકાસ વધારે અને હા, ગ્રીન વધારે છે. અને ત્યાં જે જોયું અમે, જ્યાં છંટકાવ નથી કરેલો ત્યાં ત્યાં એની હાઇટે નથી, એકદમ લીલું એકદમ સમ જેવું દેખાતું નથી. બીજા નંબરમાં અંદર જીવાત છે, આની અંદર કોઈ પણ જાતની જીવાત નથી.
બરાબર. તો હવે જુઓ, બહુ સરસ વાત કરી આપણા ખેડૂતભાઈએ.
આ આવો ફેર દેખ
હવે આપણે જ્યાં ગ્રીન કમાન્ડ આપણે જે દસ પર્ણી અર્કનો છંટકાવ કર્યો નથી એ આપણે એક એનો વિડીયો જોઈએ.
ત્યાં જ
અહીં આપણે એ વિસ્તાર જોઈ રહ્યા છે, આપણે કેમેરો નજીક લાવો, ત્યાં જે આપણે જોયું એના કરતાં તુવરની હાઈ વિકાસ પણ ઓછો છે અને અહીં આખો જુઓ કે આ જીવાત છે, મોલો લાગી છે, ચૂસિયા પ્રકારની જીવાત, જેનાથી છોડનો વિકાસ રૂંધાયો છે.
ઓછો છે.
અહીં આખી આપણે લાઈન જુઓ કે આમાં વિકાસ, આ દસ પર્ણી અર્કનો આપણે અહીંયા છંટકાવ નથી. આમાં તમારે છંટકાવ કરે કેટલો સમય થયો? પેલામાં
એમાં સમય થઈ ગયો દસ દિવસ પહેલાં.
દસ દિવસ પહેલાં છંટકાવ કરેલો છે,
હા, અને આપણે આ બે લાઇનમાં ટ્રાય આપણે રિઝલ્ટ જોવા માટે આ બે લાઇનમાં આપણે દસ પણી અર્કનો
કર્યો જ નથી.
છંટકાવ છંટકાવ નથી કર્યો.
છંટકાવ નથી કર્યો.
એટલે જુઓ, પ્રાકૃતિક ખેતી જે ખેડૂત ભાઈઓ કરે છે એને આ જીવાતના પ્રકોપથી જો બચવું હોય તો એના માટેનો ફક્ત એક જ વિકલ્પ છે અને એ દસ પર્ણી અર્ક. આપણા જિલ્લાની અંદર ઘણા બીઆરસી યુનિટ ઉપર હવે ખેડૂતો બનાવતા થયા છે અને સાથે સાથે આપણને અમદાવાદથી ગ્રીન કમાન્ડો જે ગ્રુપ છે એ પણ આ દસ પર્ણી અર્ક જિલ્લાની અંદર આપે છે. તો ખેડૂત ભાઈઓને મારો નમ્ર અનુરોધ છે કે તમે પણ પ્રાયોગિક ધોરણે બે એક લીટર જેવું અમારી પાસેથી આ દસ પર્ણી અર્ક મેળવો તમે અને એનો જાત અનુભવ કરો અને આવી રીતે તમે પણ તમારા ખેતરમાં દસ પર્ણી અર્કના છંટકાવ પછી કેવા પરિણામો મળે છે એના નાના મોટા વિડીયો બનાવી અને ગ્રુપમાં મૂકો, જેથી બીજા ખેડૂતોને પણ પ્રેરણા મળશે અને તમારો પોતાનો પણ આત્મવિશ્વાસ વધશે. તો આપણે સૌ ખેડૂત ભાઈઓ જે ખાસ કરીને શાકભાજી ખેતી કરે છે અને અત્યારે ઉઘાડ નીકળેલો છે એટલે ઘણી તમે પેલી પેસ્ટિસાઇડ દવાઓ છાંટતા હશો એના બદલે જો આ દવાનો છંટકાવ કરશો, દસ પર્ણી અર્કનો છંટકાવ કરશો તો પરિણામ સારું મળશે અને એનાથી જે ઉપજ આવવાની છે એ પણ તંદુરસ્ત આવશે અને સાત્વિક આવશે. તો આપણે બધા આ પ્રમાણે હવે કામગીરી કરીએ.
હવે જો આ મનસુખભાઈ ગોહિલે એમના ત્યાં આખો જે યુનિટ તૈયાર કર્યો છે, ત્યાં અલગ અલગ પ્રકારના માનો કે બીજામૃત છે, જીવામૃત છે, ઘન જીવામૃત છે, દસપર્ણી જેવા અનેકવિધ અસ્ત્રો છે, એ પણ પોતે બનાવે છે. અહીંયા એમને આ દસપર્ણી અર્ક બનાવી દીધેલો છે અને આ લગભગ કે વપરાઈ ગયું છે મોટા ભાગે.
વપરાઈ ગયું.
આ બધા અલગ અલગ પ્રકારના એ બીલાના ફળનો અર્ક બનાવે છે, એ પણ બહુ ઉપયોગી છે.
બે બેરલ
અહીં તમે અત્યારે હાલ દસ પર્ણી અર્ક આ બનાવવા માટે મૂકી દીધેલું છે, આ તૈયાર છે આખું, બરાબર છે.
આ અત્યારે મૂકી દે.
અહીંયા આખું તૈયાર જ છે અને જે ખેડૂત ભાઈઓને જોઈએ તો અહીંયાથી પણ મળી રહેશે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ એક આપણો ચોટીલાના ખેડૂતો માટેનો એગ્રો સેન્ટર છે પ્રાકૃતિક કૃષિનો. અહીંયાથી તમને જીવાત નિયંત્રણ માટેની જે જેમ એગ્રોવાળા દવા આપે એવી આ વનસ્પતિજન્ય દવાઓ છે, જે પ્રકૃતિને નુકસાન પહોંચાડતી નથી અને આપણા જે ખાદ્યાન્ન આવે છે એમાં એની રેસિડ્યુ ઇફેક્ટ ના આવે, એટલે એના અવશેષો દવાઓના ના આવે અને સાત્વિક આપણને ખોરાક મળે. તો સર્વે ખેડૂત ભાઈઓ અહીંયાથી આ વસ્તુ મેળવે અને અત્યારે શાકભાજીની અંદર વાપરે, એ ખાસ કાળજી લે.
તમામ આમાં છે, બધે અલગ અલગ પ્રક્રિયા ઘણી બધી છે. લીંબો લીમડાના બીજનો અર્ક છે. ત્યાર પછી આપણે ખાટી છાશનો ત્રણ વર્ષથી સ્ટોક કરવી છે. એમાં જો તાંબા પાત્રમાં, હા, એમાં ભરીને એ પંદર દિવસ મૂકી દેવી ને તો કોઈ પણ પાક ઉપર સ્પ્રે કરવી અથવા પિયત સાથે આપીને તો ફંગસ પણ નથી લાગતી અને કીટ નિયંત્રણ માટે વેસ્ટ કમ્પોઝર છે, એ આ ખાતર શેડવવા માટે કમ્પોઝ કરવા.
તામ્ર સાચ છે, બરાબર નથી લાગતી, બરાબર.
પછી અમદાવાદ ગીર ગૌ ગોપાલભાઈ સુતરિયાના બેક્ટેરિયા, વિવિધ પ્રકારના ઘણા બધા.
ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે. ના ના, બરાબર છે,
આપણે એક ફંગસ માટે નવો પ્રયોગ પણ કર્યો છે. આમાં લીલી ડુંગળીનો અર્ક બનાવ્યો છે.
બરાબર. ના ના, બહુ સરસ.
વીસ લીટર ગૌમૂત્ર અને એમાં લીલી ડુંગળી જ્યારે બજારે ભાવ ન હોય ને ખેડૂત પાસેથી લઈ આવી અને પાંદડા સોતી નાખી દીધી.
હમ હમ બરાબર.
એ ફંગસ માટે પણ બહુ ઉપયોગી છે.